માસી,
આ વકીલ
એમના પપ્પાને લ્યો આગળ, એમના પપ્પાને આગળ લઈ જાઓ. બેનને આવે.
મિલન ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ બે મિનિટ, બે મિનિટ. મિલન આવી ગયો. એક મિનિટ બેન. દીપ કઈ ગયો? ઉભા ઉભો રે.
ઓકે, મારું નામ સંદીપ પંડ્યા છે. સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે પંદર હજાર રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
બેન બેન યાદ બેન.
અત્યારે નહીં, પ્લીઝ
હરેશભાઈ, હરેશભાઈ.
પ્લીઝ અત્યારે નહીં, પ્લીઝ
એ મીડિયાને બાઈટ આપવા દો. બેન, બેન, બેન. એ ગોપાલભાઈ, સંદીપભાઈ, પેલા બાઈટ અપાઈ.
રોમાં આપણે બે શબ્દો કહી દો, બે શબ્દો કહી દો, કહી દો, કહી દો.
સત્યમેવ જયતે.
સત્યમેવ સત્યમેવ બંધારણ.
જયતે. જયતે. જયતે.
જે બોલવું હોય એમને જે બોલવું હોય બોલવા દ્યો.
બંધારણ બોલો, બંધારણ બોલો તો મુક્ત કરો,
પ્લીઝ, પ્લીઝ.
આ બાજુ.
કમલા.
અરે બેટા, તું તો બહુ હિંમતવાળી છોકરી છો, બહુ હિંમતવાળી છોકરી. સમાજ માટે કેટલું મોટું ઉદાહરણ પૂરું પાડ્યું, ખબર તને?
જગ્યા રાખજો, જગ્યા કરજો થોડીક.
જેલમાંથી બહાર આવ્યા.
બેન, તમે જેલમાંથી બહાર આવ્યા, શું કહો છો?
પણ નીચે તો રાખ છે ને. હા બેન, બોલો.
સત્યમેવ જયતે.
બેન, શું કેવું છે? આપ ઘણા કેટલા ટાઈમથી જેલમાં હતા?
જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે, એની માનસિક મનોદશા એને થોડી સેટ થવા દો. મીડિયાના મિત્રોને આપ સૌના માધ્યમથી ગુજરાતની પ્રજાનો હું ધન્યવાદ માનું છું, કારણ કે જે પ્રમાણે આખું એ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું, સરકારને જે દબાણ ઊભું કર્યું, જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી, એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જજે જે જામીન આપ્યા ને એના ભાગરૂપે દીકરી આજે બહાર આવી છે. થોડો એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે. પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું. સત્યમેવ જયતે.
વિક્ટરી સાઈન કરો.
ખૂબ ધન્યવાદ.
મિલન ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ બે મિનિટ, બે મિનિટ. મિલન આવી ગયો. એક મિનિટ બેન. દીપ કઈ ગયો? પાછું ઉભો રે.
થોડીક જગ્યા કરજો.
માસી, એ માસી,
અશ્વિનભાઈ આગળ આવે. એને પેલી દીકરીને, હા હા, તરત આવી જશે.
આ બેને આવે.
ઓર્ડર.
સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે પંદર હજાર રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
એ આખું પછી સ્કેન કરીને.
બેન અહીંયા જોજો.
તમે બધા યોદ્ધાઓ છો, કઈ ઘટે એમ છે?
આમાં છે.
બેન, બેન, અહીંયા જોજો બેન.